નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. સમાચાર છે કે ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમીના રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમીના રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે શીતળા સાતમ આજરોજ એટલે કે પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ છે. ગુજરાતમાં શ્રાવણના કૃષ્ણ પક્ષની સપ્તમીમાં રોજ શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. આ વખતે શીતળા સાતમ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ રવિવારના રોજ છે અને ઉત્તર ભારતના રાજ્યોમાં હોળી પછી બાસોડા અને શીતળા અષ્ટમી ઉજવવામાં આવે છે. તેવી જ રીતે ગુજરાતમાં શીતળા સાતમની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાતની પરિવારો અને ભક્તો આ દિવસે દેવી શીતળા માની પૂજા કરે છે અને માનવામાં આવે છે કે દેવી શીતળા તેમના ભક્તો અને તેમના પરિવારોને ઓરી અને શીતળાથી રક્ષણ આપે છે. ગુજરાતમાં પરિવારો દેવી દેવતાના આશીર્વાદ મેળવવા માટે શીતળા સાતમની વિધિ કરે છે. બ્રાહ્મણો અને કર્મકાંડી ઓની માહિતી પ્રમાણે શીતળા સાતમ પૂજા મુહૂર્ત સવારે પાંચ વાગીને છપ્પન મિનિટથી સાંજે છ વાગીને પચાસ મિનિટ સુધી રહેશે, જ્યારે સપ્તમી તિથિ પચીસ ઓગસ્ટના રોજ સવારે સાડા પાંચ વાગ્યાથી શરૂ થઈને છવ્વીસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે ત્રણ વાગીને ઓગણચાલીસ મિનિટે સમાપ્ત થશે. હિન્દુ ધર્મની આ મોટી શીતળા સાતમ દરમિયાન હિન્દુ નાગરિકો રાંધણ છઠના દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી સાતમના દિવસે ઠંડુ ભોજન આરોગે છે. જેમાં માન્યતા અનુસાર શીતળા માતાને શાંત કરવાથી ઘરના બાળકો અને પરિવારના અન્ય સભ્યોની આરોગ્યની સુખાકારી માટે આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો શ્રાવણ માસમાં મોસમને અનુસાર પણ આ તહેવારની ઉજવણી યોગ્ય કરવામાં આવી છે.
આજે શ્રાવણ મહિનાની શીતળા સાતમ છે. આજે બધા ઠંડુ ખાય અને માતાજીની પૂજા કરે છે. મહિમા એમ હોય છે કે બાર મહિનામાં એક વખત શીતળા સાતમ, મોટી સાતમ આવે, એ દિવસે ફરજિયાત દરેકે ઠંડુ ખાવાનું રહે છે, જેથી કરી બાર મહિના એમના સારા જાય.